મોટા વરાછા ખાતે રહેતા ભાવેશ બલદાણિયાએ એક યુવતીને નોકરી અપાવવાના બહાને મિત્રતા કેળવી. તેના પર બળાત્કાર ગુજાર્યા બાદ યુવતી યુવકના ચુંગલમાંથી છૂટવા તાંત્રિક પાસે ગઈ. વશીકરણ વિધિના બહાને લાખો રૂપિયા પડાવતા આખરે આ યુવતીએ એક મહિલા સહિત ત્રણ સામે પોલીસમાં ફરિયાદ કરી છે. મોટા વરાછા ખાતે રહેતી યુવતી ત્યાં જ રહેતા ભાવેશ બલદાણિયાના સંપર્કમાં આવી હતી. તેને આ યુવતી સાથે મિત્રતા કેળવી, જેમાં યુવતીને નોકરી આપવાનો વાદો કરી અને અવારનવાર અલગ અલગ જગ્યાએ જવું પડશે તેમ કહી બળાત્કાર ગુજાર્યો હતો. ભાવેશની બહેન પણ ભાવેશનો સાથ આપતી. આ બધું યુવતી સમજી જતા આખરે તેના ચુંગલમાંથી છૂટવા એક તાંત્રિકનો સહારો લીધો. તાંત્રિકે વશીકરણની વિધિ કરી આ યુવતી પાસેથી બે લાખ ત્રેપન હજારથી વધુ રૂપિયા પડાવ્યા. છેલ્લે આ યુવતીને ભાન થયું કે પોતે છેતરાય છે. બળાત્કારી ભાવેશ બલદાણિયા, તેની બહેન તેમજ તાંત્રિક સામે ઉત્તરાયણ પોલીસમાં ફરિયાદ નોંધાવતા પોલીસે નરાધમ ભાવેશ બલદાણિયાની ધરપકડ કરી છે. બાકીનાઓને પકડવાના ચક્રો ગતિમાન કર્યા છે. મોટા વરાછા ખાતે રહેતી યુવતી ત્યાં જ રહેતા ભાવેશ બલદાણિયાના સંપર્કમાં આવી હતી. તેને આ યુવતી સાથે મિત્રતા કેળવી, જેમાં યુવતીને નોકરી આપવાનો વાદો કરી અને અવારનવાર અલગ અલગ જગ્યાએ જવું પડશે તેમ કહી બળાત્કાર ગુજાર્યો હતો. ભાવેશની બહેન પણ ભાવેશનો સાથ આપતી. આ બધું યુવતી સમજી જતા આખરે તેના ચુંગલમાંથી છૂટવા એક તાંત્રિકનો સહારો લીધો. તાંત્રિકે વશીકરણની વિધિ કરી આ યુવતી પાસેથી બે લાખ ત્રેપન હજારથી વધુ રૂપિયા પડાવ્યા. છેલ્લે આ યુવતીને ભાન થયું કે પોતે છેતરાય છે. બળાત્કારી ભાવેશ બલદાણિયા, તેની બહેન તેમજ તાંત્રિક સામે ઉત્તરાયણ પોલીસમાં ફરિયાદ નોંધાવતા પોલીસે નરાધમ ભાવેશ બલદાણિયાની ધરપકડ કરી છે. બાકીનાઓને પકડવાના ચક્રો ગતિમાન કર્યા છે. Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.